થાનગઢના ભૂંડલા વિસ્તારમાં કોલસાની ખાણું બુરવાની કામગીરી કરતા કોન્ટ્રાક્ટર પથ્થરમારો કરતા ખનીજ માફિયાઓ જેને લઈને ચકચાર મચી જવા પામી છેલ્લા પાંચ વર્ષથી ખાણ ખનીજ વિભાગની જે કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે હાલમાં પાંચ વર્ષ પહેલાં જે કોલસાની ખાણો ખોદવામાં આવી હતી તેની બુરવાની કામગીરી હવે કરવામાં આવી છે અને તંત્ર હરકતમાં આવ્યું છે ત્યારે ખનન માફિયાઓ દ્વારા પથ્થરમારો કરી અને આ કામ બંધ કરાવવામાં આવી રહ્યું હોય તેમ કોન્ટ્રાક્ટર આક્ષેપ કર્યો છે થાનગઢ પાસે બડુલા વિસ્તારમાં કોલસાની ખાણો ધમધમી રહી છે ત્યારે ખાણ ખનીજ વિભાગ અને કલેક્ટર સુરેન્દ્રનગર જિલ્લાના હુકમથી છ્યાસી લાખ રૂપિયાનો કોલસાની ખાણો બુરવાનો કોન્ટ્રાક્ટર રાખનાર કોન્ટ્રાક્ટર પર જેસીબી મશીન પર ડ્રાઈવર પર ખનીજ માફિયાઓ હુમલો કર્યો હતો જેને લઈને સમગ્ર જિલ્લામાં ચકચાર મચી જવા પામી હતી તાલુકાના ધુડિયા ગામે પણ કામગીરી ચાલુ હતી તે દરમિયાન કામગીરી બંધ કરાવવામાં આવી છે તમામ જેસીવી મશીન આજે કામ કરતા બંધ હાલતમાં જોવા મળ્યા છે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ થાનગઢ પોલીસ સ્ટેશને પહોંચીને ફરિયાદની કાર્યવાહી શરૂ કરી છે જ્યારે પણ હુમલો થાય છે ત્યારે પોલીસ પણ ત્યાં ઉપસ્થિત હોય છે તેમ છતાં પણ કોઈ જ કડક પગલાં ભરવામાં આવતા નહીં હોય કેમ તેવા સવાલો પણ પેદા થયા છે પોલીસની ભૂમિકા પણ શંકાસ્પદ લાગી રહી હોય તેવું લાગી રહ્યું છે અને ખનીજ માફિયાઓ સાથે જાણે કે ગઠબંધન ધરાવતા હોય તેવું લાગી રહ્યું છે ભૂમાફિયાઓ બિફામ બન્યા છે અને સર જાહેરમાં અધિકારીઓ પર હુમલા કરતાં પણ ખચકાતા નથી ત્યારે પોલીસનો ડર આ ખરન માફિયાઓમાં જોવા મળતો નથી આ સમગ્ર ઘટનાથી પોલીસ તંત્રની આબરૂનું પણ ધોવાણ થયું છે નમસ્કાર સાથીઓ અમૃત મકવાણા સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા બે દિવસથી રાજ્ય સરકારે છ્યાસી લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી અને જે લોકો ખનીજ ચોરી કરીને ગયા છે જે કાર્બોસેલ કોલસો ચોરીને ગયા છે અને જે મોટી મોટી સુરંગો કરી છે મોટી મોટી ખાણો કરી નાખી છે એને બુરવાની કામગીરી ચાલે છે છેલ્લા બે દિવસથી આ કામગીરીનો પ્રારંભ થયો છે અત્યારે જે અમને માહિતી મળી છે સાચી માહિતી મળી છે એ પ્રમાણે થાનગઢનું જે વડુલા ગામ છે ત્યાં આ ખાણ બુરવાનું કામ ચાલુ હતું ત્યારે ખનીજ માફિયાઓના ઈશારે કે કોઈ પણ ના ઈશારે આ જે ખાણ બુરવાની કામ છે કામગીરી ચાલુ છે એના ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો પોલીસની હાજરીમાં પથ્થરમારો કરવામાં આવ્યો આ ક્યાંનું તંત્ર છે આ તંત્ર આ કેવી રીતે ચાલી રહ્યું છે કોણ છે આવા માથા ભારે માણસો કે જેને રાજ્ય સરકાર પણ રોકી નથી શકતી જેને તંત્ર પણ રોકી નથી શકતું આ ગુજરાત છે છે કે બીજું કોઈ નક્સલી રાજ્ય જેને તમે રોકી નથી નથી શકતા મને લાગતું કે આ કોઈ અધિકારીઓના ઈશારાથી ચાલતું હોય મને લાગે છે કે જેના મોટા મોટા હપ્તાઓ બંધ થયા છે એના ઈશારે આ બધું ચાલતું હોય એવું લાગે છે અમે ઘણીવાર તંત્રને કહ્યું છે કે અમને તમે તંત્ર દ્વારા રક્ષણ પૂરું પાડો અમે તમારી સાથે આવીએ અને ક્યાં ક્યાં ખનીજ ચોરી ચાલે છે એક એક વિગતો અમે આપવા માટે તૈયાર છીએ પણ અત્યાર સુધી અમને તંત્ર દ્વારા કોઈ સપોર્ટ મળ્યો નથી અધિકારીઓ ફોન ઉપાડતા નથી કોઈ પણ પ્રકારનું રક્ષણ આપવામાં આવતું નથી આ સુરેન્દ્રનગર જિલ્લો છે અને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આ બેફામ બનેલા ખનીજ માફિયાઓ હવે હદ વટાવી ચૂક્યા છે એ કોઈ પણ કાળી કમાણી એમની અટકાય છે માટે કોઈ પણ હદે જવા માટે તૈયાર છે સરકાર અને તંત્ર પાંગડું છે નિર્માણ્ય છે એ અત્યારે આના પરથી સાબિત થાય છે અત્યારે થાનગઢના ભડુલાની અંદર જે ટીમ કામ કરતી હતી એની પર પથ્થરમારો થયો છે આભાર થાનગઢ તાલુકામાં ખનીજ ચોરીના ખૂબ જ મોટી સંખ્યામાં બનાવો બનેલા અનેક વખત જ્યારે જ્યારે પણ સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી સેટેલાઇટ તસવીરો સાથે પુરાવાઓ આપવામાં આવ્યા હજારો કરોડ રૂપિયાની ખનીજ ચોરીના આક્ષેપો લાગ્યા ત્યાર પછી રજૂઆત વારંવાર થયા પછી તંત્ર સફાળું જાગ્યું છે હાલ તંત્ર દ્વારા જે ખાડાઓમાંથી હજારો કરોડ રૂપિયાની ખનીજ ચોરી થઈ ગઈ છે એ ખાડાને પૂરવાનું કામ સરકાર કરી રહી છે એટલે કે સરકાર દ્વારા કોઈને ટેન્ડર આપવામાં આવ્યું અને ખાડા પૂરવાનું કામ ચાલુ કર્યું છે ખરેખર જ્યારે તંત્રને એટલે કે ખનીજ વિભાગની ટીમ પોલીસને સાથે રાખી અને રેડ કરવા જાય છે જ્યારે પોલીસ પોતે રેડ કરે છે ત્યારે ક્યારેય હુમલો થતો નથી ગઈકાલે જે સાંજના ટાઈમે કામગીરી ચાલુ કરવામાં આવી થાનગઢ તાલુકાના ભડુલા એટલે કે થાનગઢની બાજુના ભડુલા વિસ્તારમાં જે ખનીજની ટીમ સાથે રાખી અને ટેન્ડર જે વ્યક્તિએ ભરેલું છે આ એજન્સીએ ખાડા પૂરવાનું કામ ચાલુ કરેલું આજે ઈ એજન્સી ઉપર પોલીસની હાજરીમાં હુમલો થાય છે એટલે કે કેક ને કેક પોલીસ અધિકારીઓ પણ કેક ને કેક સ્થાનિક પોલીસ અધિકારીઓ આમાં જવાબદાર છે અનેક વખત પોલીસ ઉપર એલિગેશન લાગ્યા છે કે પોલીસ હપ્તાખોરી ઉઘરાવે છે બે ત્રણ પોલીસ કર્મચારીઓના કારણે આખી ખાખી વર્ધી એટલે કે આખી ગુજરાત પોલીસ એટલે આખો ગુજરાત પોલીસ ડિપાર્ટમેન્ટ બદનામ થાય છે આવા અધિકારીઓ ઉપર ખરેખર કાર્યવાહી થવી જોઈએ આજે જે ઘટના ઘટી છે એમાં કોણ પોલીસ કર્મચારી સાથે હતું કોણ ભૂમાફિયાને સાવરે છે કોના હપ્તા બંધ થવાની પીડાથી આ હુમલા થાય છે ખરેખર આની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ અમારી તંત્રને નમ્ર વિનંતી છે હજારો કરોડ રૂપિયાની ખનીજ ચોરી જે લોકો કરી ગયા છે એ ભૂમાફિયાઓ પર તો કાર્યવાહી કરવી જ રહે પણ અત્યારે જે એજન્સી ખાડા પુરવાનું કામ કરે એના પર હુમલો થાય આટલી હદે બેફામ બનેલા ભૂમાફિયાઓને કંટ્રોલ ક્યારે કરશો ક્યારે અહીંના સ્થાનિક જાગૃત લોકો તમને ખાણો બતાવવાની તૈયારી દર્શાવે છે તો એની સાથે તમે જઈ શકતા નથી જાગૃત લોકો છે એને અવારનવાર ધમકીઓ મળે છે ખરેખર પોલીસની હાજરીમાં જ જો હુમલા થતા હોય તો જાગૃત લોકો કેવી રીતે ખાણો બતાવા જશે કેવી રીતે જનતા રેડ થશે ખરેખર આ ચિંતાનો વિષય છે સુરેન્દ્રનગર જિલ્લામાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે હજારો કરોડની ચોરી થાય છે તંત્ર અને પોલીસ વિભાગ ઈચ્છતું હોય તો આ ચોરી અટકાવે આભાર